અંધેર નગરીને ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા. આ કહેવત હારીજમાં સાર્થક થઈ છે. પાટણ જિલ્લાના હારીજ તાલુકાના નવા માકા ગામે એક અત્યંત કરુણ અને આશ્ચર્યજનક ઘટના સામે આવી છે, જેમાં ઠાકોર વનાસી મફાજી નામના એક ગરીબ અને અભણ વ્યક્તિ છેલ્લા બે દાયકાથી પોતાના ઘરમાં વીજળી ન હોવા છતાં વીજળીના બિલ ભરી રહ્યા છે. આ ઘટનાએ વીજ કંપનીના વહીવટ અને ગ્રાહક સેવા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. પોતાના ઘરે વીજળી લાઇટ નહીં હોવા છતાં હારીજ સ્થિત વીજ કંપનીમાં બિલો ભરે રાખે છે. વીજ વપરાશ કરતા એ વારંવાર રજૂઆત કરવા છતાં પણ ધાક ધમકી આપવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટના એક જાગૃત નાગરિક દ્વારા બહાર લાવવામાં આવી છે, પરંતુ હાલ અધિકારીઓ આ બાબતે હાથ અદ્ધર કરી રહ્યા છે.
મીટરની સમસ્યા છે. હું વનારસીજી મુખાજી ઠાકોર. મારું મીટર ખોરામાં લાભાર્થીમાં ભરેલું છે. અગાઉનું હતું, ઠેઠ ખાસો 20થી 25 વર્ષ થઈ ગયા. તે મારું મીટર આજ સમય સુધી આવ્યું નથી. તો પણ હેલ્પરે મેં બિલ ભરે ગયો છું. લાઇટના બિલ લગભગ 50થી 60 બિલ ભર્યા છે. તે છતાંય મારું મીટર આજ સુધી હેલ્પરે છોડવા આવ્યો નથી. મેં અરજી કરી હતી, પણ અરજી હજુ સુધી મારી સાબુતનું મુદ્રણ કરી નથી. બિલ ભરવા ગયો ત્યારે મને કીધું હતું કે અરજી કરી હતી, પણ તે છતાંય અરજીનો કોઈ નિકાલ આવ્યો નહોતો. 2થી 3 વાર રજૂઆતનો બોર્ડને જાણ કરી. મારું નામ વનારસીજી મફાજી ઠાકોર, નવા મોકા.
લગભગ બે દાયકા પહેલા ઠાકોર વનાસી મફાજીએ બીપીએલ કાર્ડ અંતર્ગત વીજળી કનેક્શન મેળવવા માટે અરજી કરી હતી. તેમને મીટર પણ ફાળવવામાં આવ્યું હતું, પરંતુ હેલ્પરની ભૂલને કારણે આ મીટર વનાસીભાઈના ઘરને બદલે અન્ય કોઈ જગ્યાએ લગાડી દેવામાં આવ્યું. વનાસીભાઈએ અનેક વખત આ બાબતે હારીજ સ્થિત વીજ કંપનીમાં રજૂઆત કરી, પરંતુ તેમની આ વાત સાંભળવાને બદલે ધક્કા ખવડાવ્યા. અનેક સવાલોના જવાબો મેળવવામાં આ પરિવાર અત્યારે હાલ તો ન્યાય માગી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.